નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા પણ કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કર્યો છે. સરકારે કર્મચારીઓને મોટી ભેટ આપતા જાહેરાત કરી છે કે ડીએ 55%થી વધારીને 58% કરવામાં આવ્યો છે. વિગતવાર માહિતી જોઈએ તો વિધાનસભા ચૂંટણી પહેલાં જ ઉત્સવની ભેટ જોવા મળી રહી છે. આ ઉત્સવની ભેટ તરીકે જોવામાં આવતા આ પગલામાં રાજ્ય સરકારે આજે તેમના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા ડીએમાં 3%નો વધારો કરવાની જાહેરાત કરી છે. રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં મંજૂર કરાયેલા આ નિર્ણયથી ડીએ 55%થી વધારીને 58% કરવામાં આવ્યો છે, જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે તાજેતરમાં કરવામાં આવેલા વધારા સાથે સુસંગત જોવા મળી રહ્યું છે. તો પગાર સુધારાથી 5 લાખથી વધુ રાજ્ય કર્મચારીઓ અને 6 લાખથી વધુ પેન્શનરોને ફાયદો થશે અને તે 1 જુલાઈ 2025થી પાછલી અસરથી અમલમાં આવશે. નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરીએ જણાવ્યું હતું કે આ નિર્ણયથી રાજ્યના તિજોરી પર ચાલુ નાણાકીય વર્ષમાં 917.78 કરોડ રૂપિયાનો વધારાનો બોજ પડશે. રાજ્ય સરકાર તેના લાખો કર્મચારીઓ અને પેન્શનરોને રાહત આપવા માટે પ્રતિબદ્ધ છે, જેથી તેઓ વધતી કિંમતોને કારણે મુશ્કેલીમાં ના પડે. આ દિવાળી અને છઠ પહેલાની ભેટ છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ વધારો પગારમાં નોંધપાત્ર વધારો છે દર્શાવે છે. 60,000 રૂપિયાના મૂળ પગારવાળા કર્મચારી માટે માસિક ડીએ 33,000 રૂપિયા 55%થી વધીને 34,800 રૂપિયા એટલે કે 58% હવે થઈ ગયો છે, જેના પરિણામે દર મહિને વધારાના રૂપિયા 1,800 રૂપિયા મળવાપાત્ર રહેશે. તો મોંઘવારી ભથ્થું સરકારી અને જાહેર ક્ષેત્રના કર્મચારીઓ માટે પગારનો એક મહત્વપૂર્ણ ઘટક છે, જે તેમના જીવન નિર્વાહના ખર્ચ પર ફુગાવાના પ્રભાવને ઘટાડવા માટે રચાયેલ છે. તે કર્મચારીના મૂળ પગારના ટકાવારી તરીકે ગણવામાં આવે છે અને તે સંપૂર્ણપણે કરપાત્ર હોય છે. All India Consumer Price Index એઆઈસીપીઆઈમાં થયેલા ફેરફારોના આધારે ભથ્થામાં સામાન્ય રીતે વર્ષમાં બે વાર જાન્યુઆરી અને જુલાઈમાં સુધારો કરવામાં આવે છે. ઐતિહાસિક રીતે ભારતમાં બીજા વિશ્વયુદ્ધથી ડીએ ચૂકવવામાં આવે છે અને તે સંગઠિત ક્ષેત્રમાં વેતનનો પ્રમાણભૂત વળતર ભાગ બની ગયો છે.
તો રાષ્ટ્રીય ડીએ લેન્ડસ્કેપ વિરોધાભાસમાં એક અભ્યાસ કરીએ તો જ્યારે સરકારે તેના ડીએને કેન્દ્ર સરકાર સાથે સંરેખિત કરવાનું પગલું ભર્યું છે, ત્યારે સમગ્ર ભારતમાં પરિસ્થિતિ રાજ્યોમાં નોંધપાત્ર તફાવત દર્શાવે છે, જે ઘણીવાર તેમના નાણાકીય સ્વાસ્થ્ય અને નીતિઓ પર આધાર રાખે છે. 2025ની શરૂઆતમાં કેન્દ્ર સરકારનો ડીએ દર 55% હતો, જે અરુણાચલ પ્રદેશ, આસામ, ગુજરાત, મધ્યપ્રદેશ, ઓડિશા, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને દિલ્હી સહિત અનેક રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો દ્વારા મેળ ખાતો આંકડો હતો. જોકે પશ્ચિમ બંગાળમાં પરિસ્થિતિ તદ્દન વિપરીત છે. એપ્રિલ 2025 સુધીમાં રાજ્ય સરકારી કર્મચારીઓને ડીએ માત્ર 18% મળતો હતો, તે કેન્દ્ર સરકાર કરતાં ઘણો ઓછો દર હતો. જે આ અસમાનતાને કારણે કર્મચારી સંગઠનો અને રાજ્ય સરકાર વચ્ચે લાંબી કાનૂની લડાઈ ચાલી હતી. આ મામલો તાજેતરમાં સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો હતો, જેણે 16 મે 2025ના રોજ પશ્ચિમ બંગાળ સરકારને તેના કર્મચારીઓને બાકી રહેલા મોંઘવારી ભથ્થાના 25% 6 અઠવાડિયાની અંદર ચૂકવવાનો નિર્દેશ આપતો વચગાળાનો આદેશ જારી કર્યો હતો, જેનાથી રાજ્યના કર્મચારીઓમાં નવી આશા જાગી હતી. બિહારનો ડીએ વધારવાનો નિર્ણય મજબૂત આર્થિક પ્રદર્શનની પૃષ્ઠભૂમિ સામે આવી છે. રાજ્યનો વિકાસ દર 2011-12 અને 18-19 દરમિયાન સરેરાશ 13.3% રહ્યો. તે સમયગાળા માટે ભારતના સરેરાશ 7.5% કરતાં વધુ છે. રાજ્યના 25-26ના બજેટમાં કુલ રાજ્ય સ્થાનિક ઉત્પાદન જીએસડીપી રૂપિયા 10.97 લાખ કરોડનો અંદાજ છે. જોકે આ વધારો રાજ્યના નોંધપાત્ર પ્રતિબદ્ધ ખર્ચમાં વધારો કરે છે, જેમાં પગાર, પેન્શન અને વ્યાજ ચૂકવણીનો સમાવેશ થાય છે. 2025-26 માટે બિહાર આ પ્રતિબદ્ધ વસ્તુઓ પર રૂપિયા 1,08,094 કરોડ ખર્ચવાનો અંદાજ છે, જે અત્યારની અંદાજિત મહેસૂલ આવકના 42% છે. પગાર માટે ફાળવણી રૂપિયા 51,690 કરોડ અને પેન્શન માટે રૂપિયા 33,389 કરોડનો અંદાજ છે. જ્યારે ડીએમાં વધારો વધતા જીવન નિર્વાહના ખર્ચ સામે ઝઝૂમી રહેલા સરકારી કર્મચારીઓને રાહત આપે છે, ત્યારે દેશભરમાં દરોમાં વ્યાપક અસમાનતા વિવિધ રાજ્ય સરકારોની વિવિધ આર્થિક વાસ્તવિકતાઓ અને વહીવટી પ્રાથમિકતાઓને પ્રકાશિત કરે છે. ધન્યવાદ.